નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર નવરાત્રી પ્રથમ દિવસે શક્તિપીઠ અંબાજી ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે માંબાની આરાધના કરવાનો પાવન પર્વ એટલે નવરાત્રી આજે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે વહેલી સવારથી ભક્તો દર્શન કરવા ઉમટ્યા છે પ્રથમ નોર્થે મંદિરોમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટસ્થાપન થયું છે અંબાજી પાવાગઢ ચોટીલા સહિતના મંદિરોમાં ભક્તોની ભીડ જામી રહી છે માં અંબાની આરાધના કરવાનો પાવન પર્વ આવી ગયો છે આ દિવસોમાં અંબાની આરાધના ભક્તો કરતા હોય છે તો આજે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે ભક્તો ધજા સાથે માનતા પૂરી કરવા માટે આવી પહોંચ્યા છે મંદિરના ચાચર ચોકમાં ભક્તો ધજા સાથે ગરબે ઘૂમવા માટે આવ્યા છે ચાચર ચોક જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો છે શક્તિ ભક્તિ અને આ સ્થાનનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું મંદિર વિશ્વભરમાં વિખ્યાત છે ત્યારે મા જગદંબાના આ ધામમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોનો જમાવડો વર્ષ દરમિયાન રહેતો હોય છે મા અંબાની આરાધના અને માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો આજે નવરાત્રીના પ્રથમ દિવસે ઉમટી પડ્યા છે